હેલો હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? Good afternoon everyone. જય સ્વામિનારાયણ. <laughs> યસ, વારિશ ખાન. ચલો, how are you? I'm good. Hello everyone. Yes, Umang Chaudhary. ઘણા બધા આવશે, બરાબર. Need to check BD Silvans. Sir, વાત કરવી છે તમારી જોડે, તમે ક્યારે ફ્રી હશો? બહુ મેસેજ કર્યા છે વોટ્સએપમાં. ઓકે, ઇવનિંગમાં કરી શકો મેસેજ ચોક્કસથી તુષારભાઈ. ચલો, વોઇસ વિઝન ક્લિયર છે? Good afternoon. ચલો <laughs> ચલો, જોબના રિગાર્ડિંગ પ્રશ્ન મને પછી અથવા તો મેસેજમાં પૂછી શકો. ઓકે, હા, આપણે જોઈએ આગળ. એક લેક્ચર બાકી છે રૂબેલા, એ પછી જોઈશું. એના પહેલા એક આ લેક્ચર જોઈ લઈએ. આજે મહત્વનો રોગ જોઈશું કે મતલબ એના જે શું કહેવાય, બીમારી જે છે એ દર 1 વર્ષે, 2 વર્ષે, 3 વર્ષે, 5 વર્ષના ગાળામાં આપણને જોવા મળતી જ હોય છે. એવી જે બીમારી છે, હવે બીજી જે ડિસ્કશન છે આપણે પછી કરીશું. ઓકે, ચલો, તો let's start today lecture. આજે આપણે ઇન્ફ્લુએન્ઝા રોગ વિશે સ્ટડી કરીશું. ઇન્ફ્લુએન્ઝા ખૂબ જ ચેપી પ્રકારનો રોગ છે. એ સરળતાથી એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં ફેલાય છે. પ્રાણીઓમાંથી પણ ફેલાય છે, મનુષ્યમાં પણ ફેલાય છે, પક્ષીઓમાં પણ ફેલાય છે. એવા એક પ્રકારનો આ રોગ છે ઇન્ફ્લુએન્ઝા, એની ચર્ચા કરીએ. ઓકે, આગળ જોઈએ નેક્સ્ટ.
ઇન્ફ્લુએન્ઝા. ઇન્ફ્લુએન્ઝા જે છે એને ફ્લૂ કહેવામાં આવે છે. ફ્લૂ ઘણા બધા પ્રકારના છે, ઘણા બધા પ્રકારના ફ્લૂ છે. એટલે ઇન્ફ્લુએન્ઝા એક પ્રકારનો ફ્લૂ, ઇન્ફ્લુએન્ઝા છે, બરાબર, એ વાયરસજન્ય રોગ છે, વાયરસજન્ય બીમારી છે અને એ અલગ અલગ પ્રકારના વાયરસ અલગ અલગ પ્રકારના ફ્લૂ કરે છે. તો તમે ઇન્ફ્લુએન્ઝા ફ્લૂ કહી શકો તો યસ, કોમન ફ્લૂ પણ કહી શકાય. બીજા ઘણા બધા જે રોગ છે, સ્વાઇન ફ્લૂ છે, બર્ડ ફ્લૂ છે, એને પણ આપણે ફ્લૂ કહીએ છીએ. બટ ઇન્ફ્લુએન્ઝા it means તમારે સમજવાનું કે ફ્લૂની વાત છે. હા, પણ ફ્લૂ અહીંયા ઘણા બધા છે, બરાબર છે. એ પછી જ્યારે ત્યારે જોઈશું કે આપણે કયા કયા પ્રકારના ફ્લૂ છે ડેથની અંદર, બરાબર. તો આ જે એનો વાયરસ છે, બરાબર, આ એનો પ્રકારનો વાયરસ છે. બીજી પણ એક ઇમેજ મૂકેલી છે. એ તમને સૌથી વધારે તમારા કયા તંત્ર પર ઇફેક્ટ કરી નાખે છે? તમારા શ્વસન તંત્ર, રેસ્પિરેટરી ટ્રેક્ટ જે છે તમારું, એની ઉપર તમને સૌથી વધારે ઇફેક્ટ કરી દે છે. એ પ્રકારનો આ જે રોગ છે ઇન્ફ્લુએન્ઝા છે, બરાબર. આ વાયરસનું સ્ટ્રક્ચર છે, બરાબર છે, કે આ જે ઇન્ફ્લુએન્ઝાનો જે વાયરસ છે એનું સ્ટ્રક્ચર છે, બરાબર. ઇન્ફ્લુએન્ઝા મુખ્યત્વે ચાર પ્રકારના છે. અત્યાર સુધીમાં આપણે ભણતા હતા ત્રણ પ્રકારના છે, તો હા, ત્રણ પ્રકારના પણ છે અને ચાર પ્રકારના પણ છે, બરાબર. પરીક્ષામાં આવે તો સાહેબ શું લખવાનું? તો બરાબર છે, મનુષ્યમાં ફેલાતા હોય એવા ત્રણ પ્રકાર છે. ચોથો જે પ્રકાર છે એ પ્રાણીઓમાં ફેલાય છે, મનુષ્યમાં ફેલાતો નથી. એટલે કુલ પ્રકાર તમારા ચાર છે, એ, બી, સી, ડી, બરાબર. આ શ્વસન તંત્રને ઇફેક્ટ કરતો રોગ છે, બરાબર છે. વાયરસજન્ય રોગ છે. કયા વાયરસથી થાય છે, બરાબર છે. વાયરસ ઇન્ફ્લુએન્ઝા માટે કયો વાયરસ જવાબદાર છે? તો તમને આવું પણ લખેલું હોય, ઇન્ફ્લુએન્ઝા માટે કયો વાયરસ જવાબદાર છે અથવા તો ઇન્ફ્લુએન્ઝાનો રોગકારક જણાવો, તો ઓર્થોમિક્ઝો વાયરસ. ક્યારેક એને ઇન્ફ્લુએન્ઝા વાયરસ પણ કહેવામાં આવે છે. ક્યારેક શું કહેવામાં આવે છે? ઇન્ફ્લુએન્ઝા વાયરસ પણ કહેવામાં આવે છે. ચલો, તમને સિમ્પલી પ્રશ્ન પૂછું કે ઇન્ફ્લુએન્ઝા કયા વાયરસ થાય છે, બરાબર છે. તો ઇન્ફ્લુએન્ઝા જે છે એ ઓર્થોમિક્ઝો વાયરસ દ્વારા થાય છે અને લગભગ 3 થી 5 વખત આ પ્રશ્ન પૂછાઈ ગયો છે, બરાબર છે. ઘણી વાર પ્રશ્ન પૂછાઈ ગયો છે કે ઇન્ફ્લુએન્ઝા એ કયા રોગ, એનો રોગકારક શું છે અથવા તો કયો વાયરસ છે? ઓર્થોમિક્ઝો વાયરસ છે. આ ઓર્થોમિક્ઝો વાયરસ છે એ આરએનએ પ્રકારનો વાયરસ છે. કયા પ્રકારનો વાયરસ છે? આરએનએ. આરએનએ નું પૂરું નામ શું છે? Ribo nucleic acid. Ribo nucleic acid, બરાબર.
તો ફરીથી એ આ જે રોગ છે, રોગના ચાર પ્રકાર છે ભાઈ. વાયરસની વાત કરતો, આ જે રોગ છે, રોગના કેટલા પ્રકાર છે? ચાર પ્રકાર છે. Influenza A, influenza B, influenza C, influenza D. Influenza A જે છે, બરાબર છે, એ infect wide range of animals including birds, બરાબર છે. મનુષ્ય, પ્રાણીઓ અને પક્ષીઓને બધાને અફેક્ટ કરે છે સૌથી વધારે, બરાબર. ઇન્ફ્લુએન્ઝા બી છે એ પણ મોટે ભાગે જે આપણે માનવી છે, માણસો જે છે એને પણ ઇફેક્ટ કરે છે, બરાબર. ચલો, યસ જીગરભાઈ, બરાબર. ઇન્ફ્લુએન્ઝા સી છે એ પણ પ્રાણીઓને ઇફેક્ટ કરે છે અને માનવને પણ ઇફેક્ટ કરે છે. ઇન્ફ્લુએન્ઝા ડી છે એ હજી સુધી માનવને ઇફેક્ટ કર્યો એવું કોઈ કેસ બન્યો નથી, પ્રાણીઓને જ ઇફેક્ટ કરે છે, કેટલ જેવા, બરાબર. ચલો, પડી ગઈ ખબર? હા કે ના? તમારે એટલું જ યાદ રાખવાનું છે આમાં કે ઇન્ફ્લુએન્ઝાના કેટલા પ્રકાર છે? તો ચાર પ્રકાર છે, એ, બી, સી અને ડી, ચાર પ્રકાર. એમાં સૌથી મહત્વના કયા છે? તો એ અને બી છે, બરાબર. એ અને બી છે એને આપણે સિઝનલ ફ્લૂ પણ કહીએ છીએ. તમને એવો પ્રશ્ન પૂછે કે જે ઇન્ફ્લુએન્ઝાના ચાર પ્રકાર છે એમાંથી સિઝનલ ફ્લૂ તરીકે કોણ ઓળખાય છે? તો એ અને બી. એ અને બી કેમ ઓળખાય છે? તો એ અને બી, આ એ અને બી એ શું કરે છે? એ પોતાનું સ્વરૂપ બદલી નાખે છે, બરાબર. પોતાનું શું કરી નાખે છે? સ્વરૂપ બદલી નાખે છે. એ પણ બદલી નાખે છે, બી પણ બદલી નાખે છે. આપણે જોયું તો કોરોના વાયરસની અંદર અલગ અલગ પ્રકારના સ્ટ્રેન આવતા હતા, અલગ અલગ પ્રકારના સ્વરૂપ આવતા હતા. એઝ it is આ વાયરસ પણ પોતાના સ્વરૂપ બદલી નાખે છે, બી પણ બદલે છે, એ પણ બદલે છે. પણ ઝડપથી કોણ બદલે છે? તો ઝડપથી બદલવા વાળો એ છે. એટલે સૌથી જોખમી અને સૌથી ચેપી ઇન્ફ્લુએન્ઝા કયા પ્રકારનો છે? એ પ્રકારનો છે. કેમ? કેમ કે સૌથી ઝડપથી પોતાનું શું બદલી દે છે? સ્વરૂપ બદલી દે છે. આ પણ પ્રશ્ન પૂછાયેલો છે, બરાબર. આ પણ પ્રશ્ન પૂછાયેલો છે, બરાબર. યસ, બરાબર. ફ્લૂ થી મૃત્યુ થઈ શકે? થઈ શકે, બરાબર. કોમ્પ્લિકેશન થઈ જાય તો મૃત્યુ થઈ શકે, બરાબર. ફરીથી આગળ જોઈએ, ફરીથી. હા, ઇન્ફ્લુએન્ઝા ચાર પ્રકારના, ABCD, A, B, C અને ડી. આપણે કયા યાદ રાખવાના છે? એ અને બી યાદ રાખવાના છે, બરાબર છે. એમાં પણ તમે આવો જોયું હશે ભાઈ, તમે સ્વાઇન ફ્લૂ જોયો છે, બધાને ખ્યાલ હશે સ્વાઇન ફ્લૂ. સ્વાઇન ફ્લૂ પછી તમે બર્ડ ફ્લૂ જોયો હશે. સ્વાઇન ફ્લૂ ને આપણે શું કહીએ છીએ? H1N1, H1N1. Bird flu H5N1, બરાબર. આ અલગ અલગ પ્રકારના છે. Just one minute, બરાબર. સ્વાઇન ફ્લૂ જે છે H1N1 પ્રકારનો છે, બર્ડ ફ્લૂ છે H5N1 પ્રકારનો છે. આ બધા ઇન્ફ્લુએન્ઝા એ છે.
આ બધા જે સ્વાઇન ફ્લુ, બર્ડ ફ્લુ તમે નામ સાંભળેલા છે ને, એ ઇન્ફ્લુએન્ઝા એ પ્રકારના છે. કયા પ્રકારના છે તમારે યાદ રાખવાનું છે. સ્વાઇન ફ્લુ કયા પ્રકારનો છે? તો જે બર્ડ ફ્લુ છે કયા પ્રકારનો છે? ઇન્ફ્લુએન્ઝા એ પ્રકારનો છે. મેં તમને કહ્યું કે સૌથી વધારે ચેપી જોખમી કોણ છે? તો ઇન્ફ્લુએન્ઝા એ છે. અને ઇન્ફ્લુએન્ઝા એ દ્વારા તમને સ્વાઇન ફ્લુ, જે બર્ડ ફ્લુ છે એવા રોગો થાય છે. અહીં મેં દર્શાવેલું છું પણ છે ફિગરમાં તમે જોઈ શકો છો, બરાબર, કે ભાઈ જે એ ટાઈપના છે આ બધા જ છે, જો, બરાબર છે. આ જે બધા છે એ એ ટાઈપના છે, બરાબર. આ બધા એ ટાઈપની અંદર આવે છે. H1N1 છે, H3N2 છે, બરાબર છે, H1N2, H5N1 છે, H7N3 છે. આપણે નથી યાદ રાખવાના, આપણે ખાલી બે જ યાદ રાખશું, બરાબર. કયા યાદ રાખીશું આપણે? H1N1 swine flu અને H5N1 bird flu. એ આપણે ભણવાના પણ છીએ પાછળથી, અલગથી આપણે એ જે રોગ છે જ્યારે ત્યારે ભણીશું, બરાબર. હવે H1N1 હોય છે એમાં H નું પૂરું નામ શું હોય છે, N નું પૂરું નામ શું હોય છે? H અને N હોય છે ને, એટલે H અને N, પાછળ નંબર બદલાય 1 2 3 4 એવા બદલાતા હોય છે. H four હિમોગ્લુટિનેશન અથવા તો હિમોગ્લુટિનિન, બરાબર છે. અહીંયા લખું ગુજરાતીમાં હિમોગ્લુટિનિન. અને N four ન્યુરામિનિડેઝ, ન્યુરામિનિડેઝ અથવા તો તમે ડિઝીઝ યાદ રાખી શકો, બરાબર છે. ન્યુરામિનિડેઝ અથવા તો ન્યુરામિનિડેઝ શોર્ટ માટે, મતલબ યાદ રાખવા માટે. તો H1N1 નું પૂરું નામ છે. પાછળ અહીંયા 1 લાગી જતું હોય, ક્યારેક 2 લાગી જતું હોય, H1N1 આ રીતે થઈ જાય, બરાબર. માન લો કે આ H1N1 એટલે ફાઇન, બરાબર. કદાચ તમે પૂછી લે, મતલબ આ તો ના પૂછાય કે ફૂલ ફોર્મ શું છે, બટ આપણને થોડું ઘણું આઈડિયા હોવો જોઈએ કે હિમોગ્લોબિન અને ન્યુરામિનિડેઝ. ઓકે, ચલો બીજું નથી યાદ રાખવાનું, આટલું યાદ રાખવાનું છે. શું યાદ રાખવાનું સાહેબ આ સ્લાઇડમાંથી? આ સ્લાઇડમાંથી આપણે એટલું યાદ રાખીશું, influenza, there are four types of influenza. ચાર પ્રકારના ઇન્ફ્લુએન્ઝા છે, A B C D. એમાં ડી પ્રકારનો જે છે એ મનુષ્યને ઇફેક્ટ કરતો નથી, સૌથી વધારે ઇફેક્ટ કરે છે એને એ અને બી પ્રકારના છે. એ અને બી પ્રકારના છે એને આપણે સિઝનલ ઇન્ફ્લુએન્ઝા, બરાબર, સિઝનલ ફ્લુ પણ કહીએ છીએ. કેવા ફ્લુ કહીએ છીએ? સિઝનલ ફ્લુ પણ કહીએ છીએ, કે વારંવાર વારંવાર સિઝનની અંદર, મોટા ભાગે આ શિયાળામાં ફેલાતા હોય છે, પણ ભારતની અંદર ઉનાળામાં ફેલાવાના કેસીસ જોવા મળતા હોય છે, બરાબર. એ જ છે બધું. આપણે ચર્ચા કરીએ ઓર્થોમિક્ઝો વાયરસ. કયો વાયરસ જવાબદાર છે? ઓર્થોમિક્ઝો, બરાબર છે. એ બી સી મોટા ભાગે, બરાબર. ડી તો ફેલાતો જ નથી એટલે ધ્યાનમાં નથી લેતા, પણ આ મુખ્ય ચાર પ્રકાર છે, બરાબર છે. પછી વાત કરીએ એમાં એ અને બી અગત્યના છે, કારણ કે તે શું કરે છે? રોગચાળો ફેલાવે છે. એને જ આપણે શું કહીએ છીએ? સિઝનલ ફ્લુ કહીએ છીએ.
પણ આ પછી ચર્ચા કરીએ આપણે એ પ્રકારનો જે ઇન્ફ્લુએન્ઝા છે ઝડપથી પોતાની શરીરમાં રચનામાં ફેરફાર કરે છે. આ પ્રશ્ન પૂછાઈ ગયો છે કે કયા પ્રકારનો ઇન્ફ્લુએન્ઝા એ ઝડપથી પોતાના સ્વરૂપમાં ફેરફાર કરે છે? તો ઇન્ફ્લુએન્ઝા એ પ્રકારનો. એ પ્રકારના બધા છે. જુઓ, H1N1 જોયું આપણે, H5N1 જોયું, આના સિવાય H3N2 છે. આ ત્રણ પ્રકારના વાયરસ ઉપલબ્ધ છે. એના સિવાય મેં ઉપર લખ્યા હતા એ બધા H1N1 માં શું કહેવાય, ઇન્ફ્લુએન્ઝા એમાં જ આવે છે. પણ આપણે યાદ શું રાખવાનું? ખાલી H1N1, H5N1, bird flu અને swine flu, type of influenza A. Okay, પછી વાત કરીએ તો તમને ખબર છે સ્વાઇન ફ્લુ પેન્ડેમિક થઈ ગયો હતો, બરાબર? સ્વાઇન ફ્લુ કેવો થઈ ગયો હતો? પેન્ડેમિક થઈ ગયો હતો 2009 ની અંદર. અમેરિકાના જે મેક્સિકો છે, મેક્સિકોમાંથી ફેલાયો હતો 2009માં. કોરોના આવ્યો પેન્ડેમિક 2020માં, એના પહેલા કઈ પેન્ડેમિક બીમારી હતી? તો સ્વાઇન ફ્લુ હતી. ક્યારે ફેલાઈ હતી? 2009માં, બરાબર? સૌપ્રથમ કેસ ક્યાં જોવા મળે તો અથવા ક્યાંથી ફેલાયો હતો? તો મેક્સિકોમાં. ભારતમાં ક્યાં ફેલાયો હતો? ભારતમાં તમને પૂછે તો હૈદરાબાદ. આપણે સ્વાઇન ફ્લુ પાછા અલગથી પણ જોઈશું. ઓકે, ચલો, એટલી જ માહિતી છે, કઈ ખાસ છે નહીં. બીજો છે H5N1, એને બર્ડ ફ્લુ અથવા તો આવો પણ પ્રશ્ન પૂછાયો છે, પક્ષીઓમાં થતા ફ્લૂને શું કહેવામાં આવે છે? Avian influenza. પક્ષીઓમાં થતા ટીબી ને શું કહેવાય છે? એવિયન ટ્યુબરક્યુલોસિસ પણ કહેવાય એને, બરાબર? તો જે પક્ષીઓમાં થાય એવિયન સાથે કનેક્ટેડ છે, બરાબર? પક્ષીઓમાં થતો ઇન્ફ્લુએન્ઝા એટલે શું? Avian influenza. કયા પ્રકારનો છે? H5N1, બરાબર છે. આ સ્વાઇન ફ્લુ ના મહામારી છે એ આ વર્ષમાં પણ ફેલાયેલી છે, બરાબર છે? 1946, 1957, 1977 અને 2009 ની અંદર અને પેન્ડેમિક બીમારી જોવા મળી, બરાબર? નેક્સ્ટ જોઈએ, આ પણ મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો કે ટાઈપ એ અને ટાઈપ બી. ટાઈપ એ જે છે, મેં તમને કહું હતું કે ટાઈપ એ અને બી, એ અને બી બંને પોતાના સ્વરૂપ બદલી નાખે છે, બરાબર છે? બંને પોતાના શું કરી નાખે છે? સ્વરૂપ. પણ સૌથી પહેલા કોણ બદલી નાખે છે? એ. એ પોતાનું સ્વરૂપ અત્યારે આવું હશે ને પછી આવું બનાવી દેશે, તો એનાથી પછી બીમારી આવે. એટલે ટાઈપ એ દ્વારા દર 2 થી 3 વર્ષે બીમારી આવે છે. દર 2 થી 3 વર્ષે આના રોગચાળો ફાટવાની સંભાવના છે. કેમ? કેમ કે પોતાનું સ્વરૂપ 2 થી 3 વર્ષમાં બદલી નાખે છે, બરાબર? આપણે ટેવાઈ ગયા હોય વાયરસથી અને તરત જ પોતાનું સ્વરૂપ બદલી નાખે તો ફરીથી પાછી બીમારી આવે. પછી એ વાયરસથી ટેવાઈ જઈએ, એ સ્ટ્રેનથી ટેવાઈ જઈએ એટલે પાછું ફરીથી પોતાનું સ્વરૂપ બદલી નાખે. તો 2 થી 3 વર્ષે તમને પૂછે કે ટાઈપ એ અથવા તો ટાઈપ એ ઇન્ફ્લુએન્ઝાની, બરાબર છે, મહામારી ક્યારે આવે છે? દર 2 થી 3 વર્ષે. અને ટાઈપ બી ની, બરાબર, 3 થી 5 વર્ષે, કારણ કે એ પોતાનું સ્વરૂપ બદલવામાં થોડો સમય લે છે. ચલો, આ પણ યાદ રાખવાનું છે. ટાઈપ એ જે છે એ કેટલા વર્ષે? 2 થી 3 વર્ષે. ટાઈપ બી 3 થી 5 વર્ષે. એની બીમારી જોવા મળે છે, મળે છે, મળે છે દર 2 થી 3 વર્ષે અથવા તો 3 થી 5 વર્ષે એ અને બી ની.
બી ની અંદર આવા અલગ અલગ પ્રકારના ટાઈપ છે, વિક્ટોરિયા છે, યામાગાતા છે, નથી યાદ રાખવાનું. બીજું આ ખાલી ચાર્ટ ફ્લો છે, આમાં કઈ આપણે યાદ નથી રાખવાનું ખાલી, પણ તમે સમજી શકો છો કે સૌ પ્રથમ બરાબર 1918માં સ્પેનમાં ફ્લુ ફેલાયો, એટલે એને સ્પેનિશ ફ્લુ કહેતા હતા. પછી એશિયામાં સૌથી પહેલા 1957માં ફેલાયો. ક્યારે ફેલાયો? 1957 ની અંદર, બરાબર. પછી આ પેલા H1N1 આવ્યો, પછી H2N2 આવ્યો, પછી H3N2 આવ્યો. આવા અલગ અલગ પ્રકારના પોતાના સ્વરૂપ બદલી નાખ્યા એને. પછી 1968માં આવ્યો, 1977માં આવ્યો, છેલ્લે 2009 ની અંદર swine flu as a pandemic તરીકે આવ્યો. આમાંથી કઈ નથી યાદ રાખવાનું આપણે, ખાલી તમને એક સમજણ માટે મૂક્યું છે કે જો પોતાના સ્વરૂપ બદલતું જ રહેશે, બરાબર, અલગ અલગ સ્વરૂપ છે બદલતું રહેશે. ઓકે, ચલો આગળ જોઈએ નેક્સ્ટ. સૌથી વધારે ઇફેક્ટ કોણ કરે છે? તો બરાબર છે, જે મોટી ઉંમરના લોકો છે, 65+ સિનિયર સિટીઝન કહેવાય, અને કોમોર્બિડિટી સાથે છે. કોમોર્બિડિટી એટલે શું? ઓલરેડી એક બીમારીમાં જીવતા હોય, ઓલરેડી ડાયાબિટીસ છે, બીપી છે, અથવા તો કોઈ પણ પ્રકારનો મોટાપો છે, કોઈ પણ પ્રકારની બીમારી સાથે સંકળાયેલા હોય, હૃદયની કોઈ પણ બીમારી હોય અને એને જો બીમારી થાય તો કોમોર્બિડિટી પેશન્ટ કહીએ આપણે, બરાબર. બે બીમારી ભેગી થાય તો એવા પેશન્ટને આપણે એવું કહેતા હોઈએ છીએ. પછી વાત કરીએ તો 18 મહિનાથી નાના જે બાળકો હોય છે એમાં પણ ફ્લુ વધારે જોવા મળે છે, એમાં પણ ફ્લુ વધારે જોવા મળે છે. અહીંયા બધા લક્ષણો છે. ભાઈ કફ થઈ જાય તમને, માથું દુખે, રાઇનાઇટિસ હોય, નાકમાંથી પ્રવાહી આયા કરે આયા કરે આયા કરે, રાઇનાઇટિસ થઈ જાય, બરાબર. સોર થ્રોટ, ગળું તમારું ખરાબ થઈ જાય, બરાબર. વીકનેસ, નબળાઈ આવે, ફીવર, તાવ આવે, આવું બધું આવતું હોય છે. બોડી પેન પણ થતું હોય છે આની અંદર, બરાબર છે. મોટે ભાગે આપણને જે કોરોનાના લક્ષણો હતા એ જ બધા લક્ષણો આની અંદર જોવા મળે છે, કોઈ સ્પેસિફિક લક્ષણ નથી. તમારે યાદ રાખવું હોય તો રાઇનાઇટિસ યાદ રાખજો, નાકમાંથી પ્રવાહી સતત બહાર આવવું એને રાઇનાઇટિસ કહેવાય, બરાબર. ચલો, હા, આ મોસ્ટ આઈએમપી છે ભાઈ કે એનો ઇન્ક્યુબેશન પીરિયડ, એનો ઇન્ક્યુબેશન પીરિયડ કેટલો છે? 18 થી 72 કલાક. મોસ્ટ મોસ્ટ આઈએમપી. તમને એવો પ્રશ્ન પૂછે સાહેબ કે ઇન્ફ્લુએન્ઝાનો ઇન્ક્યુબેશન સમય, ઉદ્ભવન અવધિ કેટલી છે? 18 થી 72 કલાક, બરાબર છે. 1 થી 2 દિવસ અથવા તો 1 થી 3 દિવસ તમે કહી શકો. ઓકે, ચલો ડન. આ મોસ્ટ આઈએમપી છે. હવે જ્યારે આ વાયરસ, બરાબર છે, આ વાયરસ જ્યારે તમારે બોડીમાં આવે છે તો વાયરસ તમને ખબર છે જ્યારે આપણા મતલબ આપણા બોડી પર હુમલો કરે તો આપણે એને એન્ટીજન કહેવાય, અને એ વાયરસ સામે લડવા માટે આપણી બોડી નવા કોષો બનાવે એને એન્ટીબોડી કહેવાય. તો ઇન્ફ્લુએન્ઝામાં એન્ટીબોડી ક્યારે બને છે? આવો પ્રશ્ન આવે તો લખવાનું પહેલા અઠવાડિયામાં. આજે વાયરસ આવી ગયો તો અઠવાડિયાની અંદર મારા શરીરની અંદર એને મારવા માટે એન્ટીબોડી બની જશે, બરાબર. પછી ફાઇટ કરશે એન્ટીબોડી બંને. જો એન્ટીબોડી જીતી જાય તો તમે સાજા થઈ ગયા, એન્ટીબોડી હારી જાય તો પછી તમને વધારે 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 થાય.
બીજા વીકમાં સૌથી વધારે એન્ટીબોડી બની જતા હોય છે, મહત્તમ એન્ટીબોડી બની જતા હોય છે. આ યાદ રાખજો કે ફરીથી તમને પ્રશ્ન પૂછું કે ઇન્ફ્લુએન્ઝાની અંદર એન્ટીબોડી ક્યારે બને છે? પહેલા વીકમાં. ક્યારે બને છે? પહેલા વીકમાં. અને બીજા વીકમાં સૌથી વધારે મહત્તમ એન્ટીબોડીઝ, બરાબર છે? બહુ બધા એન્ટીબોડી કેવાય બીજા વીકમાં બનતા હોય છે. ક્લિયર? એના પરથી એક ટેસ્ટ બી આવે છે, જોઈશું આપણે, બરાબર? આગળ આવશે. લક્ષણો ચિહ્નો શું છે? બરાબર છે. શ્વસન તંત્રમાં ધ્રુજારી સાથે શરીરનો દુખાવો, નબળાઈ લાગે છે, ઉધરસ રહે છે, તાવ આવે છે, 1 થી 5 દિવસ રહેતો હોય છે, બરાબર છે. વારંવાર જોવા મળે સાઇનાઇટિસ, રાઇનાઇટિસ, નાકમાંથી પ્રવાહી બહાર આવવું, બરાબર છે, બરાબર. ઓટાઇટિસ મીડિયા, મધ્ય કર્ણનો સોજો, ભાઈ કાનની અંદર પણ સોજો આવે છે, બરાબર છે. પછી ખાંસી આવે છે, બરાબર છે, ગળફા સાથેની પણ આવે અથવા તો ડ્રાય પણ ખાંસી આવતી હોય છે, બરાબર. ન્યુમોનિયા થઈ જાય, તમને ખબર છે કે જ્યારે શ્વસન તંત્રનું ઇન્ફેક્શન લાગે તો આપણે એને ન્યુમોનિયા કહીએ, બરાબર. કોરોના પણ ન્યુમોનિયા કરતો હતો, બરાબર છે. તો આ બધું તમને જોવા મળે છે. તાવ 4 થી 5 દિવસ જોવા મળે છે, બીજું કઈ છે નહીં. જો આમ લક્ષણોમાં શું યાદ રાખજો? એક તો આ યાદ રાખજો, મધ્ય કર્ણનો સોજો, જેમ મધ્ય કાનની અંદર સોજો આવી જાય છે એ યાદ રાખજો. રાઇનાઇટિસ અથવા સાઇનાઇટિસ યાદ રાખજો કે નાકમાંથી પ્રવાહી બહાર આવે છે અને ન્યુમોનિયા કરે છે કોઝ. બાકી તમને ખબર છે ખાંસી આવે, બરાબર છે, પછી માથાનો દુખાવો થાય, વીકનેસ લાગે, નબળાઈ લાગે, આવું બધું થતું હોય દરેક રોગની અંદર મોટે ભાગે. એનો ટેસ્ટ થતો હોય છે, પહેલા તો ગળાનો સ્રાવ લઈને, બરાબર છે, ઇનડાયરેક્ટ ફ્લોરોસન્ટ એન્ટીબોડી ટેસ્ટ દ્વારા તમે સીધા એન્ટીબોડીને ચેક કરી શકો કે ભાઈ રોગ છે કે નહીં, એ રીતે ચેક કરી શકો, એ નથી યાદ રાખવાનું. બીજો છે સિરોલોજી. સિરોલોજી એટલે લોહી લેવામાં આવે છે, તમારું લોહીનું સીરમ લેવામાં આવે છે, બરાબર છે. સીરમની અંદર જોવામાં આવે ભાઈ કે એન્ટીબોડી કેટલા છે, બરાબર છે, એન્ટીબોડી કેટલા છે. પહેલો જે નમૂનો હોય છે ખાસ યાદ રાખજો, વહેલા અને પાંચમા દિવસથી લોહી ક્યારે લેવાનું અથવા તો સીરમ સેમ્પલ ક્યારે લેવાનું હોય ટેસ્ટ માટે? 1 થી 5 દિવસમાં. પહેલું સેમ્પલ ક્યારે લેવાનું હોય છે? 1 થી 5 દિવસમાં. પછી બીજું સેમ્પલ ક્યારે લેવાનું? 10 થી 14 દિવસમાં. એનો મિનિંગ શું છે? 1 થી 5, જો ફરીથી સાહેબ શું છે આ? તો ડાયગ્નોસિસ છે, બરાબર. ડાયગ્નોસિસ એટલે કે માન લો કે આનો જે ટેસ્ટ કરીએ આપણે નિદાન, એની વાત છે. તો શું કરીશું? તો 1 થી 5 દિવસમાં આપણે પહેલા લોહી લઈ લીધું, એટલે 1 થી 5 એટલે પહેલું અઠવાડિયું. કયું અઠવાડિયું? પહેલું. 10 થી 14 એટલે બીજું અઠવાડિયું. મેં હમણાં જ તમને આગળ કહ્યું કે પહેલા વીકની અંદર એન્ટીબોડી બનવાની શરૂઆત થઈ જાય છે. તો હા, પહેલા વીકની અંદર એન્ટીબોડી બની જાય છે અને બીજા વીકની અંદર કેવા હોય છે? બહુ બધા મહત્તમ હોય છે. કેવા હોય છે? મહત્તમ હોય છે. એટલે માની લો કે તમે કોઈ વ્યક્તિનું સેમ્પલ લો છો અને એની અંદર એન્ટીબોડી જોવા મળે છે, ત્યારે હાલ માન લો કે ખાલી એક આંકડો લખું છે, એમાં જેટલા બધા ના હોય એટલા ઓછા બી ના હોય, બરાબર છે? 10, ખાલી 10, માન લો કે 10 એન્ટીબોડી જોવા મળે. હવે જ્યારે તમે બીજા વીકની અંદર સેમ્પલ લો છો તો 10 ની જગ્યાએ ત્યાં 40 એન્ટીબોડી, એનાથી 3 થી 4 ગણા અથવા તો 5 ગણા એન્ટીબોડી થઈ જાય છે. તો આ ટેસ્ટ પોઝિટિવ છે એવું કહેવાય, બરાબર છે? સરખા સરખા મળતા હોય તો પછી એમ કે મતલબ એવું ના કહેવાય કે પોઝિટિવ છે કે એવું ના કહી શકાય, અથવા તો એન્ટીબોડી જોવા ના મળે તો નેગેટિવ ટેસ્ટ છે એવું કહેવાય, બરાબર? ચલો, પડી ખબર, હા કે ના? ચલો, તો ઇન્ફ્લુએન્ઝાનું આપણે નિદાન કઈ રીતે કરીએ છીએ? બે નમૂના લઈએ છીએ, પહેલો વીકમાં, બીજા વીકમાં. પહેલા વીકમાં એન્ટીબોડી જોઈએ છે, બીજા વીકમાં પણ એન્ટીબોડી જોઈએ છે. પહેલા વીક કરતા જો બીજા વીકની અંદર 4 થી 5 ગણા એન્ટીબોડી વધી જાય તો એ ટેસ્ટ પોઝિટિવ છે. ઓકે, આ બધા શું કહેવાય, ભારતની અંદર જે ઇન્ફ્લુએન્ઝા વાયરસ છે એને ઓળખીને અલગ અલગ છૂટા પાડે છે એવી સંસ્થાઓ છે. યાદ નથી રાખવાની, પણ આ રીતે તમે યાદ રાખી શકો, બરાબર છે? કે Government of India Influenza Centre બરાબર, પાશ્ચર ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? તો કુન્નુર, દક્ષિણ ભારત ખાતે આવેલું છે. વારંવાર પરીક્ષામાં આવે છે ને ભાઈ, તમને આવો પ્રશ્ન પૂછાય કે ભાઈ સ્કૂલ ઓફ મેડિસિન ક્યાં આવેલી છે? તો કોલકાતામાં. આવા પ્રશ્નો ક્યારેક ક્યારેક આવતા હોય છે. હાફકિન ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? મુંબઈ આવેલું છે. All India Institute of Medical Science, AIIMS, બરાબર છે, ન્યૂ દિલ્હી ખાતે એનું હેડ છે, બરાબર. વલ્લભભાઈ પટેલ ચેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ ક્યાં આવેલું છે? દિલ્હી આવેલું છે, બરાબર છે. આર્મ્ડ ફોર્સેસ મેડિકલ કોલેજ ક્યાં આવેલી છે? પુણે આવેલી છે, બરાબર છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી ક્યાં આવેલું છે? તો એ પણ પુણે આવેલી છે. આપણે ચર્ચા કરેલી છે એની, બરાબર? પડી ગઈ ખબર? આ તમારે યાદ રહે તો રાખજો, બાકી કઈ વાંધો નહીં, not to worry about this. આગળ જોઈએ. આની રસી ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. આની જે રસી છે ઇન્ફ્લુએન્ઝાની, એ રસી બહુ ઇમ્પોર્ટન્ટ છે. એની બે પ્રકારની રસી છે, જીવંત પ્રકારની પણ રસી છે અને મૃત પ્રકારની પણ રસી છે, બરાબર? કેવા પ્રકારની છે? જીવંત અને મૃત પ્રકારની પણ છે, બરાબર? જોઈએ હવે ભાઈ, આનો કહેવાય કે ડોઝ એવું કઈ યાદ નથી રાખવાનું એટલું બધું, બટ જોઈ લઈએ ખાલી કે ભાઈ બે પ્રકારની રસી છે. પહેલી મૃત રસી, જેને કોલ્ડ રસી કહીએ છીએ, એનો રૂટ હોય છે સબક્યુટેનસ અથવા તો ઇન્ટ્રામસ્ક્યુલર. અહીંયા લખેલું છે ઇન્ટ્રામસ્ક્યુલર, તો સબક્યુટેનસ વાળી પણ આવે છે, ઇન્ટ્રામસ્ક્યુલર વાળી પણ આવે છે, બરાબર? 3 વર્ષથી, બરાબર છે, 3 વર્ષથી ઉપરના અને પુખ્ત લોકોને આપી શકાય. જો નાનું બાળક હોય, બરાબર છે, તો મોટા વ્યક્તિ માટે ડોઝ છે 0.5 ml અને નાના બાળકો માટે એનો અડધો થઈ જાય, 0.25 ml. કેટલો થઈ જાય છે? 6 માસથી 36 માસના બાળક માટે 0.25 ml. સાહેબ, આ મને યાદ નહીં રહે તો કઈ વાંધો નહીં, નથી યાદ રાખવાનું, પણ આવું તમને ખબર હોવી જોઈએ કે ઇન્ફ્લુએન્ઝાની રસી આવે છે, મૃત પ્રકારની રસી, આ તો ખબર હોવી જોઈએ, બરાબર? આપણને ખબર છે વાયરસ આવે એટલે એક દિવસ, એક વીકમાં શું બની જાય છે? એન્ટીબોડી. અને બીજા અઠવાડિયામાં કેવા થઈ જાય છે? મોતમ થઈ જાય છે. આની અસર 6 થી 12 મહિના સુધી રહેતી હોય છે, that's it, બરાબર? બીજું કઈ છે નહીં આમાં. ઇન્ફ્લુએન્ઝાની જે મૃત પ્રકારની રસી છે એનો ડોઝ છે 0.5 ml, 3 વર્ષથી ઉપરના લોકોને આપવામાં આવે છે 0.5 ml, બરાબર છે? ઇન્ટ્રામસ્ક્યુલર અથવા તો સબક્યુટેનિયસ માર્ગે પણ અપાતી હોય છે, મોટે ભાગે ઇન્ટ્રામસ્ક્યુલર માર્ગે અપાતી હોય છે, બરાબર? જો નાના બાળકો હોય, બરાબર, 6 માસથી લઈને 36 માસના, તો આપણે એને અડધો ડોઝ આપીશું, બરાબર? ચલો, 70 થી 90% જેટલું રક્ષણ આપે છે. આ આઈએમપી છે, મોસ્ટ આઈએમપી. આ રસી આઈએમપી છે, આપણે યાદ રાખવાની છે. ઇન્ફ્લુએન્ઝાની લાઈવ રસી, બરાબર? યસ, રસીની અસર 6 થી 12 મહિના રહે છે એની અંદર, બરાબર? આ લાઈવ વેક્સિન છે એ તમારે યાદ રાખવાની. પેલી મૃત રસી હતી ઇન્જેક્શન વાળી, આ લાઈવ રસી છે, નેઝલ સ્પ્રે કરવામાં આવે છે. આ રીતે જો એક બાળકને, બરાબર, નેઝલ સ્પ્રે કરે છે, નાક દ્વારા આપવામાં આવે છે, બરાબર? એક ડોઝ આપવામાં આવે છે નાક દ્વારા. બાળક આવ્યું, બરાબર છે, રસી આપણે નાક નેઝલ થ્રુ આપી દીધી, પૂરું થઈ ગયું. કેટલા વર્ષના બાળકને આપી શકાય તો કેટલા વર્ષના લોકોને આપી શકાય? 2 થી 49 વર્ષ. ભાઈ, આ જીવંત રસી છે. જીવંત રસી છે, તમને ખબર છે કોને કોને આપી શકાય? સગર્ભા જે માતા હોય, પછી માન લો કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, બરાબર, કોમ્પ્લિકેશન વાળા જે પેશન્ટ હોય એને ના આપી શકાય. તો કોઈ પણ રસી આપણે આપતા નથી. બસ આટલું યાદ રાખવાનું છે. શું યાદ રાખવાનું સાહેબ રસીમાં? રસીમાં બે યાદ રાખવાનું. ઇન્ફ્લુએન્ઝાની રસી બંને પ્રકારની છે, મૃત અને જીવંત. મૃત પ્રકારની છે એ ઇન્ટ્રામસ્ક્યુલર માર્ગે અથવા તો સબક્યુટેનિયસ માર્ગે આપવામાં આવે છે, બસ એટલું. અને જે જીવંત રસી છે એનો રૂટ કયો છે? Nasal spray, intranasal spray, નાકની અંદર આપવામાં આવે છે. ચલો, ડન. લાઈવમાં સિરીઝને શું કહેવાય? ખ્યાલ ના આવે પ્રશ્ન. ચલો, ઇન્ફ્લુએન્ઝાની દવા. ઇન્ફ્લુએન્ઝા, બરાબર છે, એ આના માટે એન્ટીવાયરલ કમ્પાઉન્ડ આપવામાં આવે છે. કયું છે? બરાબર છે, અમાન્ટિડિન અને રિમાન્ટિડિન. અમાન્ટિડિન અને રિમાન્ટિડિન બંને પ્રકારની જે ટેબ્લેટ છે ઇન્ફ્લુએન્ઝામાં યુઝ થાય છે. અમાન્ટિડિન અને રિમાન્ટિડિન, બસ, બીજું કંઈ નહીં, બરાબર?
પૂરું થઈ ગયું. ઇન્ફ્લુએન્ઝા. ઇન્ફ્લુએન્ઝાની દવા કઈ છે? ઇન્ફ્લુએન્ઝાની દવા કઈ છે? અમાન્ટિડિન અને રેમાન્ટિડિન, બરાબર છે? અમ્મા અને રમ્મા, બરાબર છે? અમ્મા અને રમા આપણે યાદ રાખી શકીએ. ચલો, ટીડીન ટીડીન કરે છે. આ થઈ ગયો તમારો રોગ પૂરો, ઇન્ફ્લુએન્ઝા. <laughs> ચલો, તો યાદ રહેશે હા કે ના? ઇન્ફ્લુએન્ઝા જે રોગ છે તમારો, એ તમારો થઈ ગયો. આની અંદરથી તમારા 12 પ્રશ્નો જાય જ નહીં, બરાબર? તો મળીએ નેક્સ્ટ રોગની અંદર. ઓકે, બીજો એક અગત્યનો રોગ લઈએ અને મળીએ, બરાબર? 5 મિનિટમાં મળીએ છીએ. ઓકે, લેક્ચર કન્ટિન્યુ છે, ક્યાંય જતા નહીં, પાછા આવજો. See you, bye.